Guys, welcome to my blog. તો આપણે આજનો બ્લોગ અહીંયા જ ઉતારીએ, જોઈ શકો છો તમે પણ. અને આ રાધિકા લેસન કરે અટાણમાં, લેસન કરીને આવી. હજી ત્યાં બે હું લેસન કરવા. કેટલું લેસન હે રાધિકા?
મલકનું બાકી હે હજી.
હમ મલકનું હે ને? તો રાધિકા રમતી ને, તો રાધિકા ને જ રમતી, ઓલા બધા રમે ને રાધિકા અહીં લેસન કરે ને ઓલા બધા લેસન થઈ ગયા હતી, એ બધા રમે ને આ રાધિકા અહીં લેસન કરે. તે જો લેસન કરે અને બધા જો લક્ષ્મી મમ્મી રોટલા ઘડે આરો બધા. તો જો બાકી ફૂઈ હે અહીં જો રોટલા ઘડે. જો લક્ષ્મી મમ્મી રોટલા ઘડે. જો આ બધા હે લોટ. જો આ બધા આ બધા બેઠા. જો
ઢીંગલો પડી ગયો. આટા ભાઈ આઈ નો બેસવાનું એમ.
આ બેસી.
એ અમાર નો ઉતારતી.
હા
Hallo એ હલવા મડું. એ હાલો બાકરે, હાલો દીકરો નીકળો. ત્યાં વિડીયો બનાવે.
એ કીચુ
હાલો મળી ગયો. એ હાલો ભાગો.
જો
બાલિયમ બી.
બધા બેઠા. જો સમજ્યો. જો આ મોબાઈલમાં ઘૂમડે યા બધા મોબાઈલમાં હે બધા. શાંતુ. તો કોમલ ક્યાં ગઈ હોય જોઈએ.
ક્યાંય કોમલ જ ને ક્યાં કોમલ?
ગામમાં ગયો. ના રમવું ને દાદા દિયા કે એટલે દીવા ધૂપ ને કરવાનું હોય ને કામ કરવાનું હોય.
આ તો દીવા કરી લો ટાણે હવે. તો
આ તેરી ભાઈ અહીં થઈ ત્યાં કરશું.
હમ તો અહીં બધા બારોબાર ને બેઠા ને અમે બે અહીં ટીવી જોવે. કોમલતા ઘરે આવીએ પછી તમને દેખાડી.
એટલે
અટાણ
લેસન એટલે રાત લેસન તો આખો દી કરવાનું જોઈએ.
તો તમારે તો અહીં અમે બે ટીવી જોઈએ ને બધા બારોબાર.
એટલે એટલે જાંબુડા આવે ને ખાવાની મજા આવે, ખાવા હોય તો એટલે ખાતા હે.
તો
હમણાં આવી આવે મેડી પર પડે તો હમણાં આવીને પૂગે બહુ ગુસ્સા ને હેઠા જ છે.
હા, તો જામોડા ક્યાં હેઠા ને
મેડી ઉપર ના મેડી પર હેઠા લાગે.
ના ના ને તો અહીં ટીવી જોઈએ અમે બે ટીવી. તો અહીં અમે બે ટીવી જોઈએ.
હેલો મિત્રો, રામ રામ ને જય માતાજી. આશાબેનની પેલા સ્ટાર્ટિંગમાં ચાલુ કર્યો એટલે આશાબેન બોલીએ હે કે નહીં બોલીએ કે ખબર નથી. એટલે આશાબેન આજના આવી ગયા. આશાબેન, તમે કઈ ગયા?
આગળ જજે
આગણી. એટલે એના પપ્પા આવ્યા, આમ હું બતાવ્યા કે નથી બતાવ્યા? હા, આશાબેન આપણા વિડીયા ઉતારે જોરદાર, કઈ ઘટે નહીં એવા. પણ આશાબેન હે ને કાં હરમત થતી હોય કે કાં થતી હોય ને આશા બહુ ઉતારતી નથી. એટલે તમે જરા કહી દેજો આશાબેન ઉતારજો એમ, એટલે આશાબેન ઉતારીએ. ને આપણી આઈડી હમણે આજે નવી બનાવી ઇન્સ્ટાગ્રામમાં, રામ મોરી કરીને હે. આજે પહેલો વિડીયો મેલ્યો ને બગડાટી બોલાવતો નીકળી ગયો. એમ જ આપણે ઇન્સ્ટાગ્રામમાંથી આપણે ફોલોવર કરવાના હે, તમે લોકો પણ ફોલો કરજો. એટલે બગડાટી બોલાવતા આપણા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો આવ્યા રાખે. બાકી તા બગડાટી બોલાવવાની હે, કહી દે આશા.
બગડાટી.
હા છે ભાઈ, લાઈક શેર ને સબસ્ક્રાઇબ કર્યા વિના ના જાતા નહીં ને ઇન્સ્ટાગ્રામમાં આપણી આઈડી હે, ફોલો કરવાનું ભૂલતા નહીં, રામ મોરી કરીને હે. બાકી તો બગડાટી બોલાય.
તે જટા કપી નાખજે મોટી કે.
આપણી કૃષ્ણાબેન આયા, કૃષ્ણાબેન આયા, આયા કૃષ્ણાબેન આયા આપણા. કા કૃષ્ણાબેન? ઓ ઓ.
રોટલો વાળવો,
અમારે આશાબેન આજે આવી ગઈ. આપણે હિન્દી બોલતા આવડે પણ આપણે હિન્દી બોલતા ફાવતી બહુ ઓછી ફાવે. આપણે ગુજરાતી ચેનલ છે ને એટલે આપણે હિન્દી વાત નથી કરતા નકરતા
રોટલો વાળવો, વાળ વધારે રોટલો વાળવો.
એમ.
જુનાગઢમાં બેસવાનું છે ને.
બાહુબલી.
આમાં ન આવે.
આવો ને
આશા એમ કહેવાય કે મારા મામાને ગિરનારમાં બેહવાનું છે.
હા, જઈને ભાઈ ને બેન ને બધા બેસી ગયા, આવી ગયા તે. જો જઈ એક ઇન બેન આમ રોટલા કરે, રોટલી કરે, કેરી ને ખવડાવવાનો છે. જો જઈ બોલ આશા બોલ.
હા, જો લોટલા ઘડે ને બધા બેઠા. ધ્રુવ ને જો જો હમ રસ, જો કેરી રસ ખાય બધા. જો
બતાવીએ દાળ ભાત કેરી રસ ભૂંગળા.
અહીં ઝૂલો, જો
જાઓ જાઓ.
આ રોટલી તમારે વૈસી નાખ.
જો બધા ખાય કેરી રસ.
કઈ ખાવું હોય તો હોય તો.
જો અહીં ઝૂલો ફોન જોવે, બધા કેરી રસ ખાય.
બાકી નામી દે.
જો દીએ,
આ એમાં કૃષ્ણ બેઠો, ધ્રુવ બેઠો કે
જો અહીં કૃષ્ણ ઝૂલો બેઠો. જો અહીં કૃષ્ણ, જો
માતમ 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 લાંબા ટકા કરે ખાય માતમ છે.
જો આ કૃષ્ણ. કૃષ્ણ
સમજો.
બ્લોગ અહીંયા જ આપણે પૂરો કરીએ. જો અમારા ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
આવજો, જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.
આજે જય દ્વારકાધીશ, જય માતાજી, હર હર મહાદેવ.